હો જીવ હથેળી પર મેલી દીધો, મારા ગોગાના ભરોસે વાળા.
તો શિવરાત્રી હે પાછી, આપણે ભંગ પીતા ને એટલે વાંધો નહીં. ભજનનો રસ હ, પણ જવું નહીં, ટાઢ હે પાછી ઠંડી.
કાકા, હું ગામમાં જાઉં.
શું કરવા જવું છે?
હું ગલ્લે જઉં, આવું.
શું લેવા જવાનું અત્યારે રાતનું?
ગલ્લે જઈને આવું.
ગલ્લે જે પાછો આવજે પાહો.
આવો આવો.
ઓવર આજ શિવરાત્રી છે, ભંગ ભંગ પીવા રહેતા ના, કોઈના વાદે ચડતા ના, નકર ટોટિયા ભાઈ જાય.
ના પીવો કાકા.
હો રાખજો.
હું જાઉં દુકાન જઈને આવું.
ઘર વાસ્યું ને
હો પાછું.
સારું, જઈને આય, ફટાફટ આવજે, હાલ જ આવજે વળતો પાંચ મિનિટમાં.
હા, આગળ જાઉં.
શું કીધું? હાલ ક્યાં આવું? હું કેટલો રહ્યો? આવ્યો તો ખરા.
કાકા, હું ઊંઘું હો.
હા હા, મારી વાતનું મુજબ પાછો.
હું ઊંઘું.
સારું યાર, મુજે ઊંઘું હવે. હા, આપણે ભંગ ભંગ પીતા નહીં, આપણે પૈસા નહીં એટલે શિવરાત્રી.
લે, આ બધું નાખી. હું હવે જાઉં છું કે જવા દે. હવે લાલાને ઘેર જઉં. લાલો હવે ઘેર છે, લાલાને ઘેર જઉં.
એ લાલ્યા,
ઉવ્વ.
એટલે કઈ નો તું મોબાઈલમાં હું કાટ કાટ કરી લે કઈ નો.
આ ફોટો પ્લે કરું.
હવે હું જા હવે.
હજુ મારે ટાઈમ નહીં થયો ઊંઘવાનો, વાર.
તમે તોય જવાનું હોય તારે?
તોય જવાનું નહીં, પણ મને ઊંઘ આવે તો ઊંઘું.
તો હવે મોણી જો.
હું એમ તો જવાનું છે વાર.
હું જા આમ ચોય જતો ના, આ પેલા રૂની વરાગજે.
તમે તો જવું જાજી રહ્યું, ચોર બોર આવી તો
અરે ચોર આવું તો વરાગજે તાન હું ગો.
પૂછો
હા.
તો દીપો શીખા કેટલા રહ્યો પ્રેમ બનાવ્યો
લાલે, તાર કાકાને ખબર ના પડે, આપણે જવાનું નહીં.
જવાનું ને એ તો હોશિયાર હોઈ જાય.
તાર કાકો શું કે આપણે જતા આપણે જઈએ.
હાલ જો.
હા, હેડો. હું હાલ ઉઠ્યો ના હોય આવ્યો, હેડો જઈએ.
બખા ના કરતો, નકર હાલ ઉભા થાય મને નહીં. તું હેડ, હું હાલ આપું આપું તું હેડ.
હું હેડું તાર.
હું બેસી હું આવું હાલ.
હું આગળ બેહું.
હું તું રોજ
કોણ અલ્યા?
હું શું
અલ્યા, અત્યારે તો આવી લેતું હોય.
આમ ભેગો થવા આવ્યો હું.
લે રાત રાતના બાર બાર વાગે લે કોઈ ભેગું તો આવે લે.
હા ભાઈ, બનાવ્યો તમારે.
હવે ભાઈ બને મારો તમને
આપડે કૂતરું નતું કર્યું મને તે ખબર લેવા આવ્યો.
તું ઘેર જા ભાઈ, ઘેર જજે તારે, જા ઘેર જા. તું એ હું જા લ્યા, જો તો આવીને
સારું
હું તો હું તાર રોજની ઘર રાખું.
રખડ રખડ કરે, હું જા લ્યા, જા જા. હેડો.
જાઉં છું.
આઈ છે બાર વાગે ભાઈ. ઊંધા લ્યા.
હું તો ફોન જોઉં. કાકો છે મને રાત જો વાત જોઈને ઊભો છે ભાઈ.
તો હેડું લ્યા.
આ રોજ જોવા જાઉં
ગોપાવ તો જતો ના રખડવા બખડવા અત્યારે.
એક તો કાકો ઊંઘતોય નહીં ને તો જવા દેતોય નહીં. રોજ તો બરોબર કઈ દુકાન ફોન કરું. હાલો દીપા, એ તો કઈ
હલો, જોખમ બોલે વસ્તુ આવતું નહીં.
હા તે ઉભો રે, માં કાકો ઊભા થઈ ગયા એટલે હું હાલ હેડ્યો જ તો.
આ હે તમ જોખમ
આ રોજ જોઈને હવે જઈને ઊંઘીને ગયો. હાલ જ આવો પાંચ મિનિટમાં.
યાર આવજે થોડો પંખો
હાલ પર બંધ ના થઈ જાય પ્યારા ચાલુ હોય ને ભંગ દેવા.
ચાલુ આપણે
હાલ જ આવો ઘરે ઊંઘવા દે પછી તો ઊંઘવા કા ઊંઘવા ત્યાં તો જાગી રહ્યો.
ઊંધા લ્યા, નકા હમણાં એકી થાપે હમણાં દોત પાડી નાખ્યો તારા તો હમણાં.
તા ઊંઘે તો શું તાનું કરું?
ઊંઝા.
તા ઊંઘે તો હું
ઘડી ઘડી ના પાડું તો બેઠો થઈ જાય.
હા આવો દો કઈ હોય તો ઊંચકા ડોહા
પાંચ મિનિટ કહેતો હજુ તો ન્યા મને જવા દેજે, મને જવા દેજે. લાલે તો
બોલ ભલે આવો ઊંઘવા દે પછી કઈ ઊંઘે તો હેડ હું આવું હાલ ના ઊભા થઈ જાય ફટફટ.
આવજે હાલ.
હાલ જ આવું તું પોક હે જલ્દી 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 ધક્કો માર પેલો કાકો છે સોડિયો પાન નાખશે આપણે બેનો.
મારા કાકો આગળ ના હોય વળગજી.
તારે સમજો કોઈ આવતું નહીં કાકો સોડિયો પાન નાખશે. હા ફોન હતા પીવા જેવા વસ્તી આવતી હોય.
ખબર ના પડો. તારી
હાલે
ફોન તો વગાડ્યું.
જાઉં ચાલુ કરો ભાઈ.
ના, એ ચાલુ ના કરે, મારો ડોહો ઊંઘ્યો હ.
જાઓ
આ એટલે તો ડોલ જા દે હેડે.
એટલે ધક્કો મારતા હું બેહી રહું. માર
ચાલુ કરો યાર.
હવે તાર કાકો નહીં પડતો. હવે શિવરાત્રી ભંગ પીશે પછી અલ્યા બંધ કેમ થઈ જાય?
શું બંધ થઈ જાય?
તારે પીવો કુ પૈ દો, ચિંતા ના કર. થઈ જા ચાલુ.
ના દો.
આજ તો કોઈ ભંગ બીજો કોઈ ભંગ પીવો આમ જબરજસ્ત આમ મજા આવી જાય. આ ચિયા આયા લ્યા. એ મારા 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 જો જો લે.
અમે તો અહીં જઈએ.
પ્રકાશ
આમાં કાકોને શેતન જાય તે ફોન કર્યો કે વૈકાના કોમ હતો એમ કહેતા.
પણ કાકા મોદા નહીં પડે.
એ હાલ કોક કોમ હતો.
દસ રૂપિયા લાવે, દસ રૂપિયા.
હા ના દસ
મોદા રૂપિયા પડી પણ કાકાને અટક આવ્યું હ.
દસ રૂપિયા નહીં, અમારી કોમ છે, મારા કાકો બોલાવી.
તમે જોનો હોય ઓલા કાકા
હુના કાકા
ઓહો તું એકલી પકડી રાખ, હું જલ્દી હો.
પેલા કારુબા અટક આવ્યું.
હું આમાં કાકાનું લે દસ રૂપિયા ના આલ્યા મને. આવા હાલ ભેગા થવા દે. લે નાહી ગયો ના કામ. હા ગયા છે, સમજી જવા દે હવે.
ઘરની ચોરી બોરી થઈ નહીં ને રાતની. લે લાલ્યો ચોકન જતો રહ્યો લે અત્યારે અડધી રાતની ઉભો થઈ. આ શંભુડા છોકરો જ આવ્યો તો તારે. શંભુડા ઘેર જ જવા દે ઉભો રે. આ શંભુડા છોકરો રહ્યો ને ભંગ પીવા જ લઈ ગયેલો લાગે. એટલે આ
હા લે.
તાર છોકરો તો જે મને બતાવ પેલો.
કાળુજી તમે
ઓ છોકરો તો જે છોકરો બતાવો, છોકરો હાલ હાલ બતાવો મને.
આટલી રાતે હું તમે હું છોકરો છોકરો
તમારો છોકરો મારા ઘેર આવ્યો તો તારે બાર વાગે.
તમ
એ પેલા લાલ્યાને લઈને ગયો હતો,
ના હોય યાર, મારો છોકરો તો મોય ઊંઘ જ છે યાર.
આવ્યો તો. હા તે મને ઊંઝો મને બતાવો તો કર ઊંઝો. તમારો છોકરો બતાવો મને હાલ.
અને તમે ભોંગની વાત કરો એ ભગત છે મારે જેવો ભોળિયો.
આ ભગત વાત મને બતાવ પણ હેડો તમારો છોકરો બતાવો.
હાલ લોકો દૂધ
તો બાપ બેટા બેના દોત પાડી નાખ્યો. હાલ
હા વધારાનું બોલશો ને જો કીધું તમને.
વધારાનું નહીં, તમે તમારો છોકરો બતાવો નક લાલ્યાના લાલ્યો અને તમારો છોકરો બે બેવાના હું પગલું તોડી નાખ્યો. બહાર કાઢો પેલા તમારો છોકરો બહાર કાઢો.
હા કાઢું એ તો દૂધનું દૂધનું દૂધ ને પાણી પાણી હાલ ભેગા કાઢા
હા બહાર બતાવો પેલા, બતાવો છોકરો બતાવો.
હા, ચૂકો છોકરો નહીં, કારુજી સાચું કહ્યું. તો જ્યાં શિયારે તો હાથમાં આવી તો સોડિયો ફેરી નાખવાની. કારુજી સાચી વાત હો, નહીં સો હાચ ના
જડ્યો નહીં? તમારો છોકરો બાર વાગે મારા ઘેર આવ્યો હતો, મેં પૂછ્યું હતું અને રાતે હું બોલીને કાઢી મેલ્યો હતો, તે પાછો ફેર આવ્યો અને લઈને ગયો મારા છોકરાને લઈ ગયો.
એવું એમ. હા, તે તો જવાનું કહેતા હતા.
એ તો ગમે ત્યાં જવાય, ભંગ પીવાનું ભંગ પીવાનું કહેતા શિવરાત્રી છે ને
વાહ, શિવરાત્રી પાછો.
એટલે આજ રાતનો ભંગ પીવાનું કહેતા હતા.
હા, તો પીતો તો નહીં છોકરો મારો પાછો. હવે કોકના લસણ ચડ્યા હોય પાછા બે જણા,
ના લાલ્યા લઈને ગયો, હાલ જ ગયો પાવ હોય ના.
એવું હોય.
હમણાં એક કલાક મરી જ ખાલી હું જોતો તાર તો હું કહીને જોયો હું જ હજી લ્યા કલાક ચડી જોયું તો કોઈ હતું જ નહીં, મોચા મોચો ખાલી પડ્યો.
હવે આપણે મહાદેવના મંદિરે જતા આવીએ તાણે, એ બાજુ ચકાસીએ, બરાબર?
ફોટો લઈ લ્યો.
ફોટો લઈ લે, ધોકા લઈ લે. આજ તમારો છોકરો હોય મારો હોય, આજ તો ચોટી આવે નહીં મેળવાનો. હા, જો હજી અમે પીતા નહીં ને ભોંગ પીવા ના થાય. તો મારી મારી લાલ કરી.
તો હું ભાઈ જ નાખ્યો બે બે ના, તમારો છે તો ભાઈ નાખ્યો.
હા, તાન જોઈ લે તાન. હું એ બા હું એ બાચી તો નહીં. આ ચિયો આવે રાતનો?
કાર્યો બચાવ, કાર્યો બચાવ, હારો હતો બચાવ, અટક આવ્યું કાર્યા.
એટલે ચિયો હ.
એ અદુબા નહીં આવ્યું
એટલે
હા,
અટક. આ રહ્યો હું શું વાઈટ હું શું
અજુભાઈ,
એટલે કોણ ઓલે તમે?
અજુભાઈ આ તો નહીં ચો જઈને આયા લ્યા?
નહીં ઓળખતા તું?
લે બોંગ પીને આવ્યો.
ભંગ પીના અડધી રાતે બે વાગ્યા.
આ ચાલુ તો હોય બોંગ પીવાનું.
હા,
મને નતો કહેતો આ લાલ્યાની જ જે રાખ.
કારબા તમે જુઓ,
હવે જીવું જ છું કે
એટલે મુકો જતા રે, આ રૂમાલ નાખી નીકળ આવતો તમે.
એટલે આ કને કીધું આવું તમને?
એટલે તમને અટક નતું આવ્યું?
નહીં આવ્યું.
કને કીધું આવું?
એટલે તમારો છોકરો હાલ દવાખાને લઈને ગયો. કોને લઈને ગયો તા?
એટલે આ
કોણ કોણ હતા?
બે જણ.
બે જણા તો તો નક્કી આર્યા જ.
બે જણા હતા ને. હમો હતા હેડીન છે હેડીન.
પચાસ રૂપિયા લો,
એટલે અત્યારે અડધી રાતને ચોઈ લાવવા બા.
પચાસ રૂપિયા લો ભાઈ, હું કહું
અત્યારે હંગાત લઈને ના ફરતા હોય.
કાલ સવારે આલશું, ચાલશે નહીં?
આ પચાસ રૂપિયા લો.
છૂટા પડે હાલો.
એટલે અડધી રાતની પૈસા તો લઈને હરી જાવ.
માર ફામે હું તો આજ તો ઘેર બધું મેળવી આવ્યો.
આ પહેરાણમાં તો ગાલ્યા નહીં ભાઈ,
ના નહીં ગાર્યા.
બારો
તમારે અટક આવી તું. નકર આ રૂમાલ નાખી નીકળા જતો તો. અરે હાલો, આટલી બધી વાત ના હોય, હજુ મારે પીવા જવું હોય.
પચાસ રૂપિયા નહીં લ્યો, દસ રૂપિયા પડે.
જાંબુજી હરખાઈ નહીં આવે. વીસ રૂપિયા લો, વીસ રૂપિયા લો.
કોઈ અત્યારે રાતનું હેરાન કરવા આવ્યો, પેલા તો હેરાન કર્યા.
ના, હું લઈ લઉં.
લ્યો વીસ રૂપિયા.
હવે આ દસ ગાડા રે તો જ્યાં
એ જ હવે વીસ આલ્યા ને તમને.
હવે જ આમાં હું માથાકૂટ લાવો જોડકું હારું યાર, એકલી પર નોટ.
હા,
લ્યો તન તમે તન
આ ગોધી તારા મોટે ઉતરાય લે.
એ હો ઉતરાયા પેલા બે ચોકન જ્યાં એ પેલા કયો.
કે બાજુ જ્યાં બોલો.
તારા લાલ્યા તો તારા મહિના આવ્યો.
અલ્યા હો મહિના છો જ્યાં ચોકણ હાલ રહ્યો ઉમરી જા ચોકન જો એમ કે
આ ફોટો એવા માટે જ લીધો હોય જો, એ જુઠ્ઠું બોલીને નાહી જાય ઘેર.
એટલે તો કે કે માર મારા કાકા નટક આવી તે લઈને જવું.
અટક નહીં આવ્યું રખડવાના આવી જાય બે બે
હા રે જો એવા ને એવા ઉભા ચોઈ અટક
એ ભંગ પીવાઈ જાય છે, ભંગ પીવા ના શાબરગઢ
માધ્યમો.
પ્રગટ.
એ એ શાબરગઢ નું મંદિર હે ને
ઓ એવું એમ. હવે એ તો મહાદેવ નું સમજીએ તાન.
એવું. હા, હું એ જઉં તા
આજો
હા આવજો
બે ઠેલે પીને આવું.
આજો.
આવજે તાન.
તમે ઘેર જઈને હું જાજો પાછા.
હા
ઓલે આવા બે પીવાની બચારા બધા કાળી હજુ જીવન પેલા બે છોકરા મહિના આવ્યો લ્યા. હાથમાં આપે છે કાલ હવારે દસ રૂપિયા મને ના આલે.
લલ્યા
બોલ.
આ તો વચ્ચે ગયું ને આપણ હવે હું તો એ
તે તને ના પાડી વાત ના પી, મને ખબર હતી તારો પગનો ઠેકાણો હતો નહીં. ગુંજ આગો રે.
આ પેલા જો
એ જ લાગે મને તો. તમે જુઠ્ઠું બોલી ક્યાંય નાખો.
લલ્યા ઉભો થા.
હા હા
એ લલ્યા
એ લલ્યા તાર બાપુ લ્યા, એ લલ્યા
ઉભા
ઓ અલ્યા,
તાર બાપુ આયા. ઓ બાપુ
ઉભા ઉભા
લલ્યા,
ઉભો કરો એને, ઉભો કરો, બેહાર ન ઉભો કરો.
ઉઠ ઉઠ પેલા હોય બારે
લલ્યા તું તો કરી લ્યા.
અમે
વાટિયો ટકતો નહીં એટલો તો પી ગયા હતા.
બોચીમથી પકડો એમને નહીં જતું. કોટિયા મેં ઠેકાણું નહીં ને. કના વાદે ચર્યા લે તમે?
તું લેવા આવી તું લેતા
કના વાદે ચર્યા? કના વાદે ચર્યા? હા અમે હજી
એ રે એના વાદે નહીં ચડ્યો. આ રે એના વાદે ચડ્યો.
આ લાલ્લો લઈને આવ્યો તો લાલ્યો
આ રે એના વાદે ચડ્યો. એ રે લેવા આવ્યો
ના એમ તો નહીં પીતો. આ એ કોકના વાદે ચરેલો.
આ હારો લઈને આવ્યો તો
લેવા એ રે આયો તો
હા
હું તો ભંગ પીવા જતો
આ ભંગ મેં કાંઈ તાર પણ હા ત્યારે તારા તો વ્યસન ભઈ જ નાખ્યો.
સારું તમે લઈને જો ને, હું આના ઘેર લઈને આમ જાઉં.
પણ હું કર્યું
એ તું અત્યારે અડધી રાતનો નેહરી ગયો એટલે તને ખબર પડે ઘેર ઘેરે તારા વ્યસન તો ભઈ જ નાખ્યું હું અત્યારે.
એમ બધો ઘેર જવું. હું રાતે શેતમ જતો, કોમ હતું માં.
ચેતન નતો જો ભંગ પીવા જતો માધ્યમમાં બેહી રહ્યો તો તાઈ એમને મવડા થઈ પડી રહ્યા હતા.
ભંગ તો કેમ પીધો? ઊંઝો તો ઊંઘાઈ હતી, ઉજાગરો ને.
એવી ઊંઘ હોય બે પગ ઊંચા કરી કરીને.
ઓહો, ઊંઘા હતો તને તો કોણ જા.
મારે તું ઘેર હેડ તને ખબર પડે.
અમે આપણા મોટા અમે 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 પીતા નહીં. હા હા
આમાં ના પીવાય.
ઉભો થા, ઉભો થા લે, ઉભો થા.
અમાર લાલ્યો, લાલ્યો,
ચિયો લાલ્યો?
મારા ભાઈ લાલ્યો, લાલ્યો તો ગયો
લાલ્યાન લાલ્યાન તો એ લાલ્યાન તો લઈ ગયા એનો કાકો. તું હેડ હેડ ઓમ હેડ, આમ સીધો હેડ.
માતા.
હા નહીં, આમ સીધો હેડ, સીધો હેડ.